નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ. તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગતને વધા દીપ જ્યોતિ નમોસ્તુતે. કલાક સુધી અમે થાકીએ નહીં અને અમારી સંસ્થા માટે જ્યાં પણ અમે ન સહ દીપ પ્રાગટ્ય થયું. ભારતીય સંસ્કૃતિ અનુસાર મંચસ્થ મહાનુભાવોનું લાભાર્થીઓ થકી આવી છે. વિનંતી કરું શ્રીમતી મીરાબેન પટેલ, મેયર શ્રી, ગાંધીનગર મહાનગરપાલિકા, તેમને સ્મૃતિ ચિહ્ન આપી સ્વાગત કરો. સખી મંડળની બહેનોએ જ્યોતિ તુમારી. કડાણા મહીસાગરની આ લાભાર્થીની આપને વિનંતી કરું, માન પણ લો કર્યા છે. આવકારું છું સુશ્રી સલમાબેન શેખ, વીરપુર મહીસાગરની આ દીકરી. આપને વિનંતી કરું બેટા, શ્રીમતી શિલ્પાબેન જય. આયા હું ઉજાલા લેને, પ્રભુ આયા ઉજાલા લેને. હે દીપક દેવતા, હર હંમેશ અમારી સાથે રહેજો. હે સૂર્યનારાયણ દેવતા, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર. તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગતને વધાવીશું. આ સ્વાગતમાં અમારા સૌનો
કારણે નુકસાનીની વાત કરી રહ્યા છે. કૃષિ વિભાગ જે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડ્યો છે તેના સંદર્ભમાં શું જવાબ?
જે જે વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે એ જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીઓને અમે સૂચના આપેલી છે કે ખેતી પાકોને જે કાંઈ નુકસાન થાય એની વિગતો તમે તાત્કાલિક રાજ્ય સરકારને મોકલો. જેની વિગતો આવ્યા બાદ એના ઉપર વિચારણા કર્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વિભાગ દ્વારા જીએલપીસી આયોજિત આજનો આ રોજગાર મેળો રાખવામાં આવેલ છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના રોજગારલક્ષી તાલીમ પામેલા યુવાનોને જુદી જુદી કંપનીઓના માધ્યમથી રોજગાર આપવાનો આ કાર્યક્રમ છે. ગયા વખતે આવા જ કાર્યક્રમ વખતે ચારસોથી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવેલ હતી અને આ વખતે પણ લગભગ અંદાજિત ચારસો જેટલા યુવાનોને અહીં આવેલ જુદી જુદી કંપનીઓ એની લાયકાત મુજબ રોજગાર આપવાના છે અને આ રોજગારી તાલીમ પામેલા યુવાનોને લગભગ વીસ હજાર રૂપિયા મંથલી પગારથી આ રોજગારીની શરૂઆત થશે.
સાહેબ.